નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું છ જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો રેવન્યુ તલાટીનો કોર્સ છે એના વિશે થોડીક માહિતી આપી દઉં. તો આજે કોર્સ છે એમાં તમામ જે સબ્જેક્ટ છે નવા અભ્યાસક્રમ પ્રમાણે તૈયાર કરવામાં આવશે. જે રીતે તમે યુટ્યુબમાં સ્ક્રીન રેકોર્ડિંગના માધ્યમથી અભ્યાસ કરો છો એ જ પ્રકારે તમને આ કોર્સની અંદર અભ્યાસ કરવામાં આવશે. તો અત્યારે નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી છે. બે દિવસની અંદર છે હવે આ કોર્સની પ્રાઇસ વધી અને પંદરસો નવ્વાણું રૂપિયા થઈ જશે. જેમને જોડાવાની ઈચ્છા છે વહેલી તકે જોડાઈ જવું. ઓકે, બાકી હેલ્પલાઇન નંબરમાં ફોન કરીને પૂછી શકો છો કોઈ પણ કોર્સ સંબંધિત માહિતી જોઈતી હોય. ઓકે, અમુક ડેમો લેક્ચર છે એ અંદર કોર્સના કન્ટેન્ટમાં જઈને તમે ફ્રીમાં જોઈ શકશો. ઓકે, તો એ તલાટીના કોર્સમાં જ અંદર પહેલા એક ઓવરવ્યુનું પેજ દેખાશે, બરાબર? બાજુમાં છે એક કન્ટેન્ટની ટેબ હશે, એમાં જશો એટલે ફ્રીનું કન્ટેન્ટ તમે એમાં જોઈ શકશો. બાકી વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર સંપર્ક કરવાનો રહેશે. શરૂ કરીએ હવે આજનો વિડીયો છઠ્ઠી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. ભારતમાં હાલમાં જ બે નવી રામસર સાઇટ બની છે. આ બે નવી રામસર સાઇટનો દરજ્જો કયા રાજ્યમાં મળ્યો છે? તો કયા રાજ્યમાં બે નવી રામસર સાઇટ આવી છે? હમણાં જ રાજસ્થાનની અંદર બે નવી રામસર સાઇટ બની છે. ઓપ્શન ડી આપણો જવાબ બનશે. તો હાલમાં જ છે ભારતના રાજસ્થાન રાજ્યની અંદર બે નવી રામસર સાઇટ છે એનો દરજ્જો આપવામાં આવેલો છે. ઓકે, આ બે નવી રામસર સાઇટ બની, બરાબર? એમાં કઈ કઈ છે? એક તો છે ખીચન અને એક છે મેનાર. ઓકે, ખીચન રાજસ્થાનના ફલોડીમાં આવેલી છે અને મેનાર છે રાજસ્થાનના ઉદયપુરની અંદર આવેલી છે. ઓકે, આ સાથે જ ભારતની અંદર ટોટલ રામસર સાઇટની સંખ્યા કેટલી થઈ ગઈ? તો કે એકાણું. ઓકે, તો એકાણું રામસર સાઇટની સંખ્યા ભારતમાં હાલમાં થઈ ચૂકી છે. ભારતમાં સૌથી વધુ રામસર સાઇટ તમિલનાડુમાં છે, એના પછી બીજો ક્રમ ઉત્તર પ્રદેશમાં આવે છે. તમિલનાડુમાં વીસ જેટલી રામસર સાઇટ છે. ઓકે, સૌથી વધુ રામસર સાઇટ ધરાવતો દેશ પૂછે તો યુકે છે, યુનાઇટેડ કિંગડમ, એને પણ યાદ રાખીશું. ઓકે, રામસર સાઇટનો અસ્તિત્વ ક્યાંથી આવ્યું? તો ઈરાનના રામસર નામના સ્થળે એક વેટલેન્ડના સંરક્ષણ માટે બેઠક યોજાઈ હતી, બરાબર? તો એ બેઠકમાં જે વેટલેન્ડની સુરક્ષા ની જરૂર હોય, ઓકે, અથવા તો જે યોગ્ય લાયકાત ધરાવતા હોય એવા જે વેટલેન્ડ છે એને રામસર સાઇટનો દરજ્જો આપવામાં આવે છે. ઓકે, કંઈક ક્રાઇટેરિયા નક્કી કરેલો હોય કે આવી સાઇટને રામસર સાઇટનો દરજ્જો દેશું, પછી એનું સંરક્ષણ કરવામાં આવે, બરાબર? ચાલો, એના પછી નેક્સ્ટ વાત કરીએ તો ડોક્ટર મેથ્યુ સેમ્યુઅલ કલારિકલ, એમનું હાલમાં જ નિધન થઈ ગયું છે. તે ભારતમાં કયા નામથી પ્રસિદ્ધ હતા? તો ડોક્ટર મેથ્યુ સેમ્યુઅલ કલારિકલ, ઓકે, ભારતમાં એન્જિયોપેથીના જનક તરીકે ઓળખાતા હતા. તો હાલમાં એમનું નિધન થઈ ગયું છે, જેના લીધે ન્યૂઝમાં હતા. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ એમનું નિધન થઈ ગયું, એન્જિયોપેથીના જનક હતા. ઓકે, ભારતમાં એમણે સૌથી પહેલી જે એન્જિયોપેથી કરી હતી, બરાબર, હાર્ટની જે સર્જરી હોય કે એક બ્લોકેજ હોય તો એન્જિયોપેથીથી છે એ ઠીક થઈ શકે. ઓકે, તો એવી સૌથી પહેલી એન્જિયોપેથીની સર્જરી છે, બરાબર, એ ઓગણીસો ને છ્યાસીમાં એમણે કરી હતી. ઓકે, એમને બિધાનચંદ્ર રોય પુરસ્કાર પણ મળ્યો હતો ઓગણીસો ને છન્નુંમાં, દસ વર્ષ બાદ. ઓકે, અને એમને પદ્મશ્રી પુરસ્કાર મળ્યો હતો, બરાબર, વર્ષ બે હજારમાં. ક્લિયર? તો એમના વિશે યાદ રાખીશું. ચલો, આ વખતે બે હજાર પચીસમાં પ્રશ્ન તમારા માટે, બે હજાર પચીસમાં ટોટલ કેટલા પદ્મ પુરસ્કારો જાહેર થયા છે, એમાંથી કેટલા પદ્મભૂષણ હતા, કેટલા પદ્મ વિભૂષણ હતા, બરાબર, અને કેટલા પદ્મશ્રી હતા? ચલો, આટલા ક્વેશ્ચનના આન્સર તમારે મને આપવાના છે કોમેન્ટની અંદર. આવા ક્વેશ્ચન પૂછાય છે. છેલ્લે હાઈકોર્ટની પરીક્ષામાં પણ આવો ક્વેશ્ચન પૂછાણો હતો કે ભાઈ કેટલા પદ્મશ્રી પુરસ્કાર બે હજાર પચીસમાં જાહેર થયા? તો બેલીફની મુખ્ય પરીક્ષામાં પ્રશ્ન હતો, બરાબર. તો આવો પ્રશ્ન પૂછાય છે ને આપણે ઓલરેડી એ વસ્તુ કવર કરાવેલી છે. ભારતના ચૂંટણી આયોગ દ્વારા ચાલીસ જેટલી એપને સમાપ્ત કરીને એક એપ બનાવીને બધી એપને એમાં મર્જ કરી દીધી છે ટૂંકમાં. તો આ એપનું નામ શું છે? ચાલીસ એપને સમાપ્ત કરી, ખતમ કરી અને પછી એને એક એપ, એક જ એપની અંદર સમાવેશ કરી દીધો છે. તો આ જે એપ્લિકેશન છે એનું નામ છે E I C net, sorry E C I net. Okay, E C I stand for Election Commission of India. Okay, તો હાલમાં જ છે, બરાબર, આ ચૂંટણી આયોગ છે આપણો. ઓકે, એમણે ચાલીસ જેટલી એપ છે એને સમાપ્ત કરીને એક એપ બનાવી જેનું નામ છે ઈસીઆઈ નેટ. ઓકે, આ એપમાં ચૂંટણી આયોગ સંબંધિત તમામ જાણકારી છે મેળવી શકાશે. ઓકે, ભારતની અંદર ચૂંટણી પંચ છે એની સ્થાપના ક્યારે થઈ હતી? તો પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ભારતમાં ચૂંટણી પંચની સ્થાપના થઈ હતી. bandharan અમલમાં આવ્યું એના એક દિવસ પહેલા છે ભારતમાં ચૂંટણી પંચની સ્થાપના થઈ હતી. એ દિવસને આપણે રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવીએ છીએ પચીસમી જાન્યુઆરીએ. ઓકે, ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર યાદ રાખીશું જ્ઞાનેશ કુમાર છે. અન્ય ચૂંટણી કમિશનરોમાં બે એમની સહાય માટે હોય છે, સુખવિંદરસિંહ સુખુ અને વિવેક જોશી. ઓકે, તો ચૂંટણી પંચની અંદર અથવા ચૂંટણી આયોગમાં ટોટલ કેટલા સદસ્યો હોય? ત્રણ, એક મુખ્ય ચૂંટણી કમિશનર, બે અન્ય ચૂંટણી કમિશનર. ઓકે, સોળમા મુખ્ય ચૂંટણી કમિશનરનું નિધન થયું હતું ફેબ્રુઆરી પચીસમાં, નવીન ચાવલા એમનું નામ હતું, બરાબર. તો ક્વેશ્ચન એમના વિશે આવે કે ભાઈ હાલમાં નવીન ચાવલાનું નિધન થયું, તેઓ કયા હોદ્દા ઉપર હતા? તો ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર હતા અને સોળમા નંબરના હતા. પ્રશ્ન એમના વિશે પૂછાઈ શકે. ઓકે, ભારતના બંધારણમાં ચૂંટણી પંચ સંબંધિત અનુચ્છેદ ત્રણસો ને ચોવીસ. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા રશિયન ભાષા દિવસ ક્યારે ઉજવાયેલો છે? રશિયન ભાષા દિવસ છે છ જૂને ઉજવાય છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. છ જૂને રશિયન ભાષા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઓકે, સંયુક્ત રાષ્ટ્રની જે સ્થાપના છે એ ચોવીસમી ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ થઈ હતી. એ દિવસને યુએન ડે તરીકે અથવા તો સંયુક્ત રાષ્ટ્ર દિવસ તરીકે ઉજવાય છે. સંયુક્ત રાષ્ટ્રનું હેડક્વાર્ટર અમેરિકાના ન્યુયોર્કમાં છે. સંયુક્ત રાષ્ટ્રની છ ઓફિશિયલ લેંગ્વેજ છે: ફ્રેન્ચ, ચાઇનીઝ જેને મેન્ડરિન લેંગ્વેજ કહેવાય છે, અંગ્રેજી, સ્પેનિશ અને રશિયન ભાષા દિવસ, રશિયન અને અરબી. ઓકે, તો આ બધી જ ભાષાઓ છે, બરાબર, એના દિવસો હોય છે, એ દિવસોને યાદ રાખીશું. ફ્રેન્ચ ભાષા દિવસ છે વીસમી માર્ચે હોય છે, ચાઇનીઝ ભાષા દિવસ વીસ એપ્રિલે હોય છે, અંગ્રેજી સ્પેનિશ ભાષા દિવસ ત્રેવીસમી એપ્રિલે હોય છે, રશિયન ભાષા દિવસ છ જૂન અને હવે આવશે અરબી ભાષા દિવસ એ અઢારમી ડિસેમ્બરે ઉજવાય છે. ક્લિયર?
છવ્વીસમાં બિમસ્ટેક દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? તો બિમસ્ટેક દિવસ છે છવ્વીસમાં હોય કે સત્યાવીસમાં હશે કદાચ. ઓકે, તો બિમસ્ટેક દિવસની ઉજવણી ક્યારે થઈ હતી, મેઇન ક્વેશ્ચન એવો છે, તો એ છ જૂને થાય છે બિમસ્ટેક દિવસની ઉજવણી. ઓકે, તો હાલમાં જ છે છ જૂનના રોજ બિમસ્ટેક દિવસની ઉજવણી થઈ હતી. એનું ફૂલ ફોર્મ થાય Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation, એનું ફૂલ ફોર્મ છે. બિમસ્ટેકના સભ્ય દેશોની સંખ્યા પૂછે, બરાબર, તો આ ટોટલ સાત એના સભ્ય દેશો છે: બાંગ્લાદેશ, ભૂટાન, ભારત, મ્યાનમાર, નેપાળ, શ્રીલંકા અને થાઈલેન્ડ. તો ટોટલ આ ચાર અને બીજા ત્રણ સાત. ઓકે, તો આ સાત એના સભ્ય દેશો છે. ઓકે, બિમસ્ટેક છે, બરાબર, એની સ્થાપના છ જૂન ઓગણીસો સત્તાણુંમાં થઈ હતી. એનું જે હેડક્વાર્ટર છે, બરાબર, એ બાંગ્લાદેશના ઢાકામાં છે. હમણાં જ જે બિમસ્ટેક સમિટ થઈ હતી બે હજાર પચીસની, થાઈલેન્ડમાં થઈ હતી. અને બિમસ્ટેક દેશોની અધ્યક્ષતા એપ્રિલ બે હજાર પચીસ થી કોણે સંભાળી છે? બાંગ્લાદેશે સંભાળી હતી. એપ્રિલ પહેલા થાઈલેન્ડ પાસે જ હતી, એપ્રિલ થી બાંગ્લાદેશે સંભાળી છે. એટલે તમે જૂના વિડીયોનું કદાચ પીડીએફ તમે વાંચી હોય, બરાબર, તો ત્યારે થાઈલેન્ડ હતું અને એ સાચું જ હતું, પણ એપ્રિલ પછી બાંગ્લાદેશે સંભાળી છે. તો હવે કદાચ તમને પ્રશ્ન પૂછે તો હવે તમારે એક્ઝામમાં માર્ક બાંગ્લાદેશ જ કરવાનું છે. ઓકે, કયા રાજ્યમાં લકુંડી ખાતે આવેલ સૌર મંદિર છે એને યુનેસ્કોની અસ્થાયી સૂચિમાં સામેલ કરવા માટેની યોજના બનાવવામાં આવી રહી છે? તો જે લકુંડી છે એ કર્ણાટકની અંદર આવેલું છે, ત્યાં સૌર મંદિરો ઘણા બધા છે, એને યુનેસ્કોની અસ્થાયી સૂચિમાં સામેલ કરવાની યોજના બનાવવામાં આવી રહી છે. ઓકે, તો કર્ણાટક સાથે સંબંધિત છે આ ટોપિક. હવે આ જે સૌર મંદિરો છે એ ક્યારે બન્યા? દસમી થી બારમી સદી દરમિયાન બનેલા છે. અને આ સૌર મંદિરનું નિર્માણ કર્ણાટકમાં કોણે કરાવ્યું છે? તો એ સમયે ચાલુક્યોનું શાસન હતું અને એ દરમિયાન છે આ ડેવલપમેન્ટ થયેલી છે. ક્લિયર? કર્ણાટકની અંદર ટોટલ ચાર UNESCO world world heritage site છે, ગુજરાતમાં પણ ચાર છે, બરાબર. ચલો, ગુજરાતની ચારે ચાર વર્લ્ડ હેરિટેજ સાઇટના નામ લખવાના છે તમારે કોમેન્ટમાં. અગાઉ એક વિડીયોમાં હમણાં જ થોડાક સમય પહેલા કીધેલું છે તમને. તો ચારે ચાર વર્લ્ડ હેરિટેજ સાઇટના નામ છે, વિડીયોને પોઝ કરીને તમારે કોમેન્ટ કરવાના છે. ઓકે, નો આવડતી હોય તો પણ એક વખત જોઈને કરજો, તમને એ વસ્તુ છે થોડાક લાંબા સમય માટે યાદ રહેશે, આ ગેરંટી આપું છું. ઓકે, ચાલો, હાલમાં જ આ જે ચાર કર્ણાટકની અંદર જે ચાર વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એનું નામ શું છે? તો એક તો હમ્પીની ગુફાઓ છે, એને આ દરજ્જો મળેલો છે, પટ્ટદકલના સ્મારકને મળેલો છે, હોયસાલાના મંદિરને મળેલો છે, બરાબર. અને બાકી પશ્ચિમ ઘાટ કર્ણાટકની, તો એને પણ વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પ્રાપ્ત છે. Okay, UNESCO memory of world રજિસ્ટરમાં સામેલ હમણાં બે ભારતના ગ્રંથો સામેલ થયા છે, એમાં ભાગવત ગીતા અને નાટ્યશાસ્ત્રનો સમાવેશ થાય છે. ચલો, આ બંને કોણે લખ્યા છે એ પણ તમારે મને કહેવાના છે. ઓકે, ભાગવત ગીતા નાટ્યશાસ્ત્રના રચયિતા કોણ છે એ તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર.
ભારતનું સૌ પ્રથમ ક્રિએટર લેન્ડ કયા રાજ્યમાં બનશે? આ આંધ્રપ્રદેશમાં બનશે, અમરાવતી ખાતે ક્રિએટર લેન્ડ. તો હાલમાં જ ભારતનું સૌથી પહેલું ક્રિએટર લેન્ડ છે આંધ્રપ્રદેશના અમરાવતી ખાતે બનશે. ઓકે, આ સૌથી પહેલું ભારતનું ટ્રાન્સમીડિયા એન્ટરટેન સિટી બનશે. બરાબર, પ્રશ્ન એમ પણ પૂછે, ભારતનું સૌથી પહેલું ટ્રાન્સમીડિયા એન્ટરટેન સિટી કયું? તો એ પણ અમરાવતી આવશે આંધ્રપ્રદેશમાં. ઓકે, આંધ્રપ્રદેશ રાજ્યની સરકારે આ માટે ક્રિએટિવ લેન્ડ એશિયા સાથે એમઓયુ કર્યા છે. ઓકે, અહીંયા અત્યાધુનિક વર્ચ્યુઅલ સ્ટુડિયો કોમ્પ્લેક્સ હશે. અહીંયા સિનેમા, ગેમિંગ, વિજ્ઞાપન એટલે કે જાહેરાત, વર્ચ્યુઅલ પ્રોડક્શન અને ટેકનોલોજીથી આધારિત તમામ જે સુવિધાઓ છે એ પૂરી પાડવામાં આવશે. અમરાવતી છે વિશ્વનું સૌથી પહેલું શહેર બનશે કે જે સંપૂર્ણ રીતે રિન્યુએબલ એનર્જીથી ચાલતું હશે. ઓકે, તો આ બધા પોઈન્ટ છે અમરાવતી સાથે સંકળાયેલા છે, બધા જ પોઈન્ટને તમારે પરીક્ષા માટે યાદ રાખવાના છે. ઓકે, લાવરેન્સ વોંગ કયા દેશના નવા પ્રધાનમંત્રી તરીકે નિયુક્ત થયા છે? તો એ સિંગાપોરના નવા પ્રધાનમંત્રી બન્યા છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ લાવરેન્સ વોંગ છે, બરાબર, સિંગાપોરના નવા પ્રધાનમંત્રી બન્યા છે. ટોટલ સત્તાણું બેઠક ઉપર સિંગાપોરમાં ચૂંટણી થઈ હતી પ્રધાનમંત્રીની, એમાંથી સત્યાસી બેઠકો બહુ જંગી બહુમતી સાથે તે વિજેતા બન્યા હતા. તો એમની પાર્ટી આપણે યાદ રાખવી પડે, પીપલ્સ એક્શન પાર્ટી એમની પાર્ટીનું નામ છે. અને સિંગાપોરમાં સતત ચૌદ વર્ષથી આ પાર્ટી છે શાસન કરી રહી છે. ઓકે, આંતરરાષ્ટ્રીય સમુદ્ર રક્ષા પ્રદર્શની એશિયા બે હજાર પચીસ નું આયોજન પણ સિંગાપોરમાં થયું હતું. ઓકે, અને એક ક્વેશ્ચન તમારા માટે, આમાં ભારતનું કયું જહાજ ભાગ લેવા માટે ગયેલું હતું, એ જહાજનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. ઓકે, તો આની અંદર એક ભારતનું જહાજ ગયેલું છે ભાગ લેવા માટે, એ જહાજનું નામ તમને યાદ હોય તો લખજો. ઓકે, બાકી સ્કાયટ્રેક્સ દ્વારા જાહેર કરવામાં આવેલી વર્લ્ડ એરપોર્ટ રેન્કિંગમાં સિંગાપોરનું એરપોર્ટ પ્રથમ સ્થાને હતું, તો એને પણ યાદ રાખી લેશો. ફટાફટ હવે એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. એસબીઆઈ દ્વારા બે હજાર પચીસ માટે ભારતનો જીડીપી દર કેટલો રહેવાનું અનુમાન લગાવવામાં આવેલું છે? તો છ પોઈન્ટ પાંચ ટકા રહેશે એવું એસબીઆઈ કહે છે. કયા વર્ષ માટે? બે હજાર પચીસ માટે. ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનકર એમને કયા રાજ્યમાં રાજભવન ખાતે આચાર્ય ચરક અને ઋષિ સુશ્રુત એમની બંનેની મૂર્તિનું ઉદ્ઘાટન કર્યું છે? ક્વેશ્ચન પૂછાઈ શકે એવો છે, ગોવામાં કર્યું છે. બરાબર, ઉપરાષ્ટ્રપતિ સાથે સંબંધિત હોય ને કંઈક ઉદ્ઘાટન હોય ને એવા ક્વેશ્ચન છે એ લોકો વધારે પડતા પૂછે છે. બરાબર, પ્રધાનમંત્રીના તો ઘણા બધા ઉદ્ઘાટન હોય છે, પણ ઉપરાષ્ટ્રપતિના મોટે ભાગે એ લોકો પૂછતા હોય છે. બરાબર, એકાદ જરેક એક એક વખત એવું થયેલું હતું કે ઉપરાષ્ટ્રપતિ એ વખતે વેંકૈયા નાયડુ હતા, એમણે કંઈક ગાયને કંઈક નામ આપ્યું હતું, તો એ ગાયનું ક્વેશ્ચન પૂછ્યો હતો એક પરીક્ષામાં. પણ હું બે ત્રણ વર્ષ પહેલાની વાત કરું છું અને એ પેટર્ન હજી ફોલો થાય જ છે. બરાબર, ચાલો, હાલમાં ચર્ચામાં રહેલ ત્રાલ વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં છે? આ જમ્મુ કાશ્મીરમાં છે. ઓકે, ઇકો સેન્સિટિવ ઝોન જાહેર થયું હતું એટલા માટે ચર્ચામાં હતું. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ, ઓકે, એમના હેઠળ છે કયા સ્થળેથી સન્ડે ઓન સાયકલનું પચીસમું સંસ્કરણ શરૂ થયું? તો આ ધર્મશાળા, ધર્મશાળા ક્યાં છે? ઉત્તરાખંડની અંદર છે. હો, રાજ્ય લખવું રહી ગયું છે, તમે લખી નાખજો ઉત્તરાખંડ. કાશ્મીર વેલી ખાતેથી સૌપ્રથમ વખત એક ટ્રેનના માધ્યમથી છે ચેરી કયા સ્થળે મોકલવામાં આવે છે? કાશ્મીર વેલી છે ત્યાંથી સૌથી પહેલી વખત છે એક ટ્રેનના માધ્યમથી છે, બરાબર, ચેરી મોકલવામાં આવી છે ને મુંબઈમાં મોકલાવી છે, મહારાષ્ટ્ર ખાતે. તો કાશ્મીરથી મુંબઈમાં ચેરી આવી છે. ઓકે, આવા ક્વેશ્ચન પણ પૂછે છે. એક દાડમનું ઓસ્ટ્રેલિયામાં નિકાસ કરી હતી ને, એક ક્વેશ્ચન હમણાં જ એક GPSC પરીક્ષામાં હતો. ભારતની સૌપ્રથમ ખાનગી હેલિકોપ્ટર એસેમ્બલી લાઇન છે એ કયા સ્થળે શરૂ કરવામાં આવી? આ કર્ણાટકમાં થઈ હતી. સુપ્રીમ કોર્ટ દ્વારા કયા રાજ્યની હાઈકોર્ટના ચુકાદાને પટલી પલટી અને ત્રીજા બાળક માટે માતૃત્વનો અવકાશનો સ્વીકાર કરવામાં આવ્યો છે? મદ્રાસ હાઈકોર્ટ છે. હવે ઘણી જગ્યાએ રૂલ હશે કે ગવર્મેન્ટ જોબ કોઈ કરતા હોય, બરાબર, તો એમને બે બાળક જ રાખવા, બરાબર, એવું સૂચન કરવામાં આવતું હોય છે. તો એક કર્ણાટકની મદ્રાસ હાઈકોર્ટનો કંઈક ચુકાદો હશે એ ટાઈપનો, બરાબર, તો ત્યાં છે, બરાબર, આ ચુકાદો સુપ્રીમ કોર્ટ છે એણે પલટાવી નાખ્યો અને ત્રીજા બાળક માટે ત્યાં જે મહિલાએ અરજી કરી છે, એક શિક્ષિકા હતી, તો એમને માતૃત્વનો અવકાશ છે એમનો સ્વીકાર કર્યો છે. તો આન્સર આવશે મદ્રાસ હાઈકોર્ટ. મદ્રાસ હાઈકોર્ટનો ક્વેશ્ચન છે. ઓકે, લવંડર મહોત્સવ ક્યાં ઉજવાયેલો? જમ્મુ કાશ્મીરમાં. બોતેરમાં મિસ વર્લ્ડ ફેસ્ટિવલ આયોજન ક્યાં થયું હતું? તમિલનાડુ, સોરી, તેલંગાણામાં થયું હતું, હૈદરાબાદ ખાતે. ઓકે, અને અહીંયા હ્યુમેનિટેરિયન એવોર્ડથી કોને સન્માનિત કર્યા છે? તો સોનુ સૂદને સન્માનિત કરેલા હતા. એક ચલો, મિસ વર્લ્ડ કોણ બની છે કહેજો કોમેન્ટમાં. ઓકે, એક્યાસીમી International Air Transport Association annual general meeting છે એ કયા સ્થળે આયોજન થઈ? આ ભારતમાં નવી દિલ્હી ખાતે આયોજન થઈ હતી. ઓકે, તો આ હજી છે. ઓકે, હાલમાં જ એશિયાની સૌથી મોટી બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમની સ્થાપના છે એ રિલાયન્સ એનયુ સનટેકે કોની સાથે ભાગીદારી કરીને શરૂ કરી? તો સોલાર એનર્જી કોર્પોરેશન સાથે ભાગીદારી કરીને કરી છે. ભારતના સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલયે બ્રહ્મકુમારી સાથે એમઓયુ કર્યા છે. કયા સ્થળે આવેલું છે બ્રહ્મકુમારી? તો માઉન્ટ આબુ રાજસ્થાનની અંદર આવેલું છે. મેઇન ઓફિસ છે એની માઉન્ટ આબુ રાજસ્થાનમાં છે. હાલમાં ભારતનું સૌપ્રથમ પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના સુવિધા કેન્દ્ર સીસીઆઈના સહયોગથી ક્યાં સ્થાપ્યું છે? ભારતીય ઉદ્યોગ પરિસંઘ, આ એની સ્થાપના થઈ છે. ઓકે, તો આ કયા સ્થળે ખોલ્યું છે? પશ્ચિમ બંગાળના કોલકાતા ખાતે ખોલવામાં આવ્યું છે. હાલમાં જ ભારતની સૌપ્રથમ સોનું પીગાળવાની એટીએમ મશીન કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? તેલંગાણાના હૈદરાબાદ સાથે સંકળાયેલું છે. ફાસ્ટ સુવિધા એને Swan Defence Heavy Swan Defence and Heavy Industry દ્વારા કયા પોર્ટ ખાતે શરૂ કરવામાં આવી છે? તો ફાસ્ટ સુવિધા ગુજરાતના પીપાવાવ બંદર ખાતે શરૂ થઈ છે. ઓકે, તો અહીંયા આ સાથે છ જૂનના તમામ અગત્યના કરંટ અફેર છે સમાપ્ત થાય છે. મળીએ સાતમી જૂનના કરંટ અફેરમાં, ત્યાં સુધી રજા લેશું.